બોલો.
જય માતાજી. આજે આઠમનો પવિત્ર દિવસ છે અને આજે મા જોગણીનો પ્રાગટ્ય દિવસ છે અને આ આઠમ નિમિત્તે આજે મસ્ત એકદમ ગરબાનું આયોજન અમારે દર સાલ થાય છે અને આ સાલ બી અમે કર્યું છે. અમારા આસપા ગામની અંદર ખરોડિયા પરિવાર તરફથી બહુ જ મસ્ત આયોજન કરવામાં આવે છે. તો અમે બધા હળીમળીને બહુ મસ્ત આયોજન કરીએ છીએ. તો જે બી અમારો વિડીયો જોતા હોય, બી અમારી યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. બીજો નંબર કે આ જેટલા બી અમારા બધા છે, અમારા ત્યાં સેવકો છે, અમારા વડીલો છે, એમના દુઆથી, એમના આશીર્વાદથી બહુ મસ્ત કામ કરીએ છીએ. આગળ ઘણું બધું કામ કરવાનું છે. આ બાજુ મારા કિશનભાઈ છે. કિશનભાઈ, આ બાજુ આવો. પ્રસાદી લાવો. આ વખતે જેલી લાવ્યા છે, બરાબર છે. તો એ બી બહુ સરસ માતાની સેવા કરે છે. અહીંયા બધા બહુ ભક્તો હળી મળીને અમે બધા કામ કરીએ છીએ. આમ બહુ આનંદ છે. તમે જોઈ રહ્યા, મહાપ્રસાદ અહીંયા બની રહ્યો છે, બરાબર? તો બોલવા તમારે એ ઇનામ વેચવાનું છે.
ની પૂજેલી વૈષ્ણવી દેવીની સંભાળ લેનાર સપ્તપદીના સપ્તચંડિકા, નવખંડ નારાયણી, નવ દુર્ગા અંબા ઈશ્વરી, ભોળી ભવાની, 33 કરોડ દેવી દેવતાની દેવી, યોગ્યની જોગ માયા, 14 ભુવનેશ્વરી મા અંબાને ઘણી ખંભા.
આજે ઇનામની પણ વ્યવસ્થા કરેલી છે. હવે આરતી થઈ ગઈ છે, પ્રસાદ ચાલુ છે અને હવે પછી આપણે ઇનામ વેચવા જઈ રહ્યા છીએ. તો ઇનામ હું તમને બતાવું. તો આ ઇનામ છે, પણ ઇનામ પણ વેચીએ છીએ. ઇનામ બી વેચવાની તૈયારી ચાલુ છે.